શ્રીવલ્લભાધીશ કી જય. હું હિતેશ વડારિયા, શ્રી શુભયોગી પ્રસ્તાવ સમિતિ મંત્રી. આજે કેશોદ ખાતે ગોસ્વામી એક હજાર આઠ શ્રી વિઠ્ઠલનાથજી મહારાજ શ્રીના પુત્ર ગોસ્વામી એકસો આઠ શ્રી ઉત્સવરાયજી મહારાજ શ્રીના જ્યેષ્ઠ આત્મજ અ, પૂજ્ય શ્રી મુરલીધરજી રસજ્ઞ બાવાનો યજ્ઞોપવીત પ્રસ્તાવનું આયોજન થયું છે. આ પ્રસ્તાવના આયોજનમાં બાર, તેર અને એપ્રિલ ચૌદ એપ્રિલના રોજ આ ત્રણ દિવસનો કાર્યક્રમ છે. એમની અંદર આજ રોજ તેર તારીખે વિનાયકી વરઘોડો જે પ્રોસેસન કેશોદના મુખ્ય માર્ગો પરથી નીકળો અને આની અંદર અંદાજે દસ હજારથી પણ વધારે વૈષ્ણવ જોડાણા અને ગૌસ્વામી બાળકો જોડાણા અને મુખ્ય માર્ગો પર થઈ હવેલીએથી નીકળો, રાજમાર્ગ મુખ્ય માર્ગો પર થઈ અને પ્રસ્તાવ સ્થળ સુધી પહોંચ્યો. અને આ પ્રસ્તાવ અંતર્ગત સાંસ્કૃતિક કાર્યક્રમોનું આયોજન આઠ તારીખથી થયું હતું. એમની અંદર અલગ અલગ સાંસ્કૃતિક કાર્યક્રમો, શાસ્ત્રીય ગાયન અને ગ- આવું ગઈકાલે અ, જોધપુરના પ્રખ્યાત સુર શિરોમણી ડૉક્ટર રાજેન્દ્રજી પ્રસાદ દ્વારા શાસ્ત્રીય ગાયન હતું. એમના આગલા દિવસે અ, ગુજરાતના પ્રખ્યાત હાસ્ય કલાકાર જીતુભાઈ દ્વારકાવાળા દ્વારા હાસ્ય દરબાર આયોજન થયો થયો હતો. આ સંપૂર્ણ આયોજનની અંદર પ્રસ્તાવ સમિતિના અંદાજ મુજબ ચાલીસ હજારથી પણ વધારે વૈષ્ણવો જોડાશે. ગુજરાત અને ગુજરાત બહારના ભારતભરના અનેક ગોસ્વામી બાળકો આ પ્રસ્તાવની અંદર હાજરી આપશે અને આ આખા આયોજનની અંદર પ્રસ્તાવ સમિતિ તેમજ આસપાસના ઘણા વૈષ્ણવોએ સાથ સહકાર આપી અને આ આયોજનને ખૂબ સુંદર બનાવ્યું છે. શ્રીવલ્લભાધીશ.